ગાંધીનગરમાં સેક્ટર 3C ખાતે સપ્તદેવ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત માતા અંબાજીની ભવ્ય આરતી ઉતારવામાં આવી હતી. સપ્તદેવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ વિક્રમ પટેલ જણાવ્યું હતું કે છેલ્લા 15 વર્ષોથી ટ્રસ્ટ દ્વારા આ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં તમામ સમાજના લોકો ભેદભાવ વગર ઉત્સાહભેર ભાગ લે છે અને ભાઈચારાના વાતાવરણમાં ગરબા રમે છે.
Saptadev Charitable Trust, Sector 3C Ambe માતા મંદિરમાં છેલ્લા દસેક વર્ષથી ધામધૂમથી ગરબાનું આયોજન કરવામાં આવે છે. સમયની માંગ અને પુકારને ધ્યાનમાં રાખી દિવસે દિવસે જેમ મોટા મોટા પાર્ટી પ્લોટોમાં ગરબાઓનું આયોજન કરવામાં આવતું હોય છે અને શેરી ગરબાઓ દિવસે દિવસે ભૂલાતા જાય છે. શેરી ગરબાઓને લાઈવ રાખવા માટે આ એક અમારો પ્રયત્ન છે અને સેક્ટર 3ના બધા જ વસાહતીઓ અહીંયા કોઈ પણ જાતના ભેદભાવ વિના હળીમળીને ગરબે ઘૂમે છે, આનંદ માણે છે અને આ માની નવરાત્રિનો પૂરેપૂરો લાભ અહીંયા લેતા હોય છે. અહીંયા મુખ્યત્વે દરરોજ ગરબાની પૂર્ણાહુતિ પછી નાસ્તાનું પણ આયોજન રાખવામાં આવે છે. વસાહતી સેક્ટર 3C ના વસાહતીઓનો એટલો બધો સંપ છે કે છેલ્લા 15 વર્ષથી અહીંયા કોઈ પણ વ્યક્તિ ઊંચા અવાજે બોલતું નથી, કોઈ ઝઘડો નથી, કોઈ જાત જાતનો કોઈ ભેદભાવ નથી. બધા જ સંપીને એક પરિવારની માફક આ આખી નવરાત્રિને દિલથી ઉજવે છે.
નવરાત્રિ મૂળવે ગીત, સંગીત અને નર્તનનો મહોત્સવ છે. નવરાત્રિને શ્રદ્ધા સાથે, આસ્થા સાથે, અનુષ્ઠાન સાથે સીધો સંબંધ છે. પણ એક બાજુ પાશ્ચાત્ય સંસ્કૃતિની અસર તળે ગુજરાત આવી ગયું છે અને એના મૂળમાંથી પાર્ટી પ્લોટ અસ્તિત્વમાં આવ્યા. પાર્ટી પ્લોટમાં મંદિર હોતા નથી, પાર્ટી પ્લોટમાં ઘટ સ્થાપન હોતું નથી. પાર્ટી પ્લોટની અંદર માત્ર ને માત્ર એક ગરબે ઘૂમવાવાળી વાત હોય છે. ક્યારેક ક્યારેક એમાં અશ્લીલતા, એ છે વડોદરાની ઘટના આપણું મસ્તક શરમથી ઝુકાવી જાય છે. ત્યારે એની સામે આપણી ભારતીય સંસ્કૃતિ, આપણી જે સભ્યતા છે એને બચાવી રાખવા માટેનો આ પ્રશસ્ય પ્રયાસ છે. અને શેરી ગરબામાં માતાજીનું સ્થાનક ઘટસ્થાપન અને સાથે સાથે જે ખેલૈયાઓ છે એમના દિલની અંદર એક માતાજી માટેની આસ્થા હોય છે, ભક્તિ પોતાની ભીતર રાખી અને ગરબે ઘૂમે છે. અહીંયા મોટો લગભગ 700 જેટલા ઘર, 3500 જેટલી વસ્તી અને બધે બધા જ નાત જાતના ભેદભાવ વગર એકતા સાથે, ભાઈચારાની ભાવના સાથે, સંપ સાથે અહીંયા ઉપસ્થિત થાય છે અને સરકારના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે અહીંયા ગરબાનું આયોજન થાય છે. ભારે જેમ જેમ નવરાત્રિ વીતતી જાય છે એની જમાવટ થતી જાય છે. એમની માંગ સાથે સાથે આ પણ કાર્યક્રમ, એને કાર્યક્રમ નહીં પણ ધાર્મિક બાબતને અનુસરીને અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
તેમણે ઉમેર્યું કે આ નવરાત્રી માત્ર ઉજવણી નહીં, પરંતુ એક સંકલ્પ છે સમાજમાં એકતા, સદભાવ અને આધ્યાત્મિકતા લાવવાનો. ખાસ કરીને સેક્ટર 3Cના રહેવાસીઓ ભાઈચારાપૂર્વક માતાજીનું મંદિર ચોકમાં ભેગા થાય છે અને આનંદપૂર્વક ગરબા રમીને માતાજીનું ભજન કરે છે.